જય સ્વામિનારાયણ. તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ, ફાગણ સુદ ચૌદશ, શનિવાર. એક સમયે SHRIJI MAHARAJ ગઢપુરમાં વિરાજમાન હતા અને સર્વે સંતોને જુદા જુદા પ્રદેશમાં સત્સંગ અર્થે વિચરણમાં મોકલતા હતા. એ વખતે જયરામ બ્રહ્મચારીને મહારાજે આજ્ઞા કરી કે તમે પંચમહાલના ગામોમાં જઈને સત્સંગ કરાવો. SHRIJI મહારાજની આજ્ઞાથી બ્રહ્મચારી પંચમહાલના ગામોમાં સત્સંગ કરાવવા માટે ગયા. તે પ્રદેશના સુથરામપુર વગેરે ગામોમાં સત્સંગ અર્થે વિચરણ કરીને જયરામ બ્રહ્મચારી ગઢપુર પરત આવતા હતા. પાછા ફરતા રસ્તામાં એક જંગલ આવ્યું. તે જંગલમાં તેમણે એક ખાખરામાં કેસુડા બહુ જ સુંદર ખીલેલા દીઠા. તેવામાં એક ખાખરો બ્રહ્મચારીનું દર્શન પામીને વાયુ વગર ડોલવા લાગ્યો. તેને જોઈને બ્રહ્મચારીએ વિચાર કર્યો કે આ કેસુડામાંથી રંગ તૈયાર કરીને શ્રીહરિને આપીને ખાખરાનો મોક્ષ કરીએ. એમ વિચારીને બ્રહ્મચારીએ તે ખાખરાના થડમાં જળ રેડીને મંત્ર બોલ્યા એટલે તે ખાખરો કંપવા લાગ્યો અને જોતજોતામાં બધા જ કેસુડા જમીન ઉપર ખરી પડ્યા. પછી તે કેસુડા વીણી લઈને બ્રહ્મચારી ગઢપુર આવ્યા અને ઉપરોક્ત બધી વાત શ્રીજી મહારાજને કહી. જયરામ બ્રહ્મચારીનો આવો પરોપકારી સ્વભાવ જોઈને મહારાજ અતિ રાજી થયા. પછી તે કેસુડાનો રંગ કરીને બ્રહ્મચારીએ DHULETI ના દિવસે રંગોત્સવમાં શ્રીજી મહારાજને આપ્યો. શ્રીજી મહારાજે તે રંગ પોતાના રેંટામાં છાંટ્યો અને બાકીનો પ્રસાદીનો તે રંગ બધા સંતો હરિભક્તોને છાંટ્યો. ને એ વખતે મહારાજે પ્રસન્ન થઈને વાત કરી જે આ ખાખરાની પૂર્વકથા કંઈક એવી હતી કે તે પૂર્વે એક તપસ્વી હતો, પણ ઋષિના અપરાધ થઈ જવાથી ઋષિના શ્રાપથી તે ખાખરાનો દેહ પામ્યો હતો. તે ખાખરાનો મોક્ષ આ જયરામ બ્રહ્મચારીએ કરીને ઉત્તમ કાર્ય કર્યું છે એમ મહારાજે જયરામ બ્રહ્મચારીની પ્રશંસા કરી. એક સમયે વડતાલના સમયમાં સમૈયા માટેની જુદી જુદી સીધા સામગ્રી એકઠી કરવાનું કામ જુદા જુદા સંતોને બ્રહ્મચારીઓને સોંપાયેલું. તે સેવા મુજબ બ્રહ્મચારી જયરામ બ્રહ્મચારી ગાડું બળદ લઈને ગામ પ્રાંતિજ ઘી ભરાવવા ગયા. ત્યારે તે ગામમાં રહેતા જયરામ બ્રહ્મચારીના બહેને ઘરે રસોઈ કરીને તેમને જમવા બોલાવ્યા. જયરામ બ્રહ્મચારી પોતાની સાથે રહેલ ગાડા ખેડૂતને લઈને જમવા ગયા. પછી જયરામ બ્રહ્મચારીના બહેનને ઘેર તે બંને જમવા બેઠા ને બહેને તેઓને પીરસ્યું. તે સમયે બહેન બ્રહ્મચારી પ્રત્યે બોલ્યા જે પીટો બ્રહ્મચારી થયો છે તોય આવા લાકડા સાથે ફેરવે છે.
ત્યારે બ્રહ્મચારીએ કહ્યું કે અમે તો આ ગાડું લઈને ઉત્સવ સમૈયા માટેની સામગ્રી એકઠા કરવા નીકળ્યા છીએ, તે SHRIJI MAHARAJ અને તેના સંતો હરિભક્તો માટે ફરીએ છીએ, નહીં કે અમારા પોતાના માટે. તે સાંભળીને તેમના બહેન ખૂબ રાજી થયા. આમ જેરામ બ્રહ્મચારી દરેક ઉત્સવ સમૈયામાં પોતાને સોંપેલી કોઈ પણ જવાબદારી સહર્ષ સ્વીકારીને તેમજ તેને યોગ્ય રીતે નિભાવીને સંપ્રદાયની સેવા કરતા. ગુજરાતમાં ભરૂચમાં નર્મદા કાંઠે તવરા ગામમાં સમૈયાનું આયોજન થયેલું અને તેમાં SHRIJI MAHARAJ તથા દેશ દેશ પ્રત્યેથી સંતો તથા હરિભક્તો પધારવાના હતા. સમૈયાના થોડા દિવસ પહેલાં MAHARAJ ગઢપુરમાં વિરાજમાન હતા. તે સમયે કોઈ પ્રતિકૂળ સંજોગોને લીધે SHRIJI મહારાજે તવરા ગામના સમૈયામાં જવાનો વિચાર માંડી વાળ્યો અને મહારાજે તરત જ ગુજરાતમાં વિચરતા મુક્તાનંદ સ્વામી ઉપર પત્ર લખ્યો અને તેમાં સ્વામી પ્રત્યે લખેલું કે તવરા ગામના સમૈયામાં હું આવીશ નહીં, પરંતુ દેશ દેશાંતરથી અનેક સંતો તથા હરિભક્તો અમારા દર્શન માટે આવશે, તે તમો એ સર્વે સંતો સહિત ત્યાં સર્વજનોના કલ્યાણ અર્થે જવું અને વળી તેઓ જે કાંઈ પૂજા ભેટ ધરે તે તમોએ અમારા વતી સ્વીકારવી અને તમો સ્વીકારશો તે અમે પોતે જ અંગીકાર કર્યા જેવું થશે. આ પત્ર લખીને મહારાજે સેવામાં હાજર રહેલા વર્ણીને આપ્યો પત્ર અને તે પત્ર ગુજરાતમાં મુક્તાનંદ સ્વામીને પહોંચાડવા આજ્ઞા કરી. શ્રીહરિની આજ્ઞા માથે ચડાવીને વર્ણી તે પત્ર લઈને ગઢપુરથી ચાલ્યા અને ચોથે દિવસે ગુજરાતમાં મહેમદાવાદ પહોંચીને મુક્તાનંદ સ્વામીને તે પત્ર પહોંચાડેલો. આમ બ્રહ્મચારી મયારામ ભટ્ટની જેમ શ્રીહરિના કુશળ સંદેશાવાહક પણ હતા. અસ્તુ. જય સ્વામિનારાયણ. બ્રહ્મના ઉપાસક બ્રહ્મચારીમાંથી.